રાજ્યમાં ભારે વરસાદ પડી અને રોડ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને રોડ પર ચાલવું જોખમી બની ગયું છે. ભારે વરસાદમાં તંત્ર દ્વારા કરવામાં આવેલ નબળી ગુણવત્તાની કામની પોલ ખુલી ગઈ છે. માત્ર એક બે શહેર કે મહાનગર નહીં, પરંતુ રાજ્યના તમામ જિલ્લામાં રોડની દુર્દશા થઈ છે. રાજકોટમાં થોડા વરસાદ બાદ ખાડા રાજની સ્થિતિ જોવા મળી રહી છે. રામાપીર ચોકડીથી અટલ સરોવર તરફ જતા મુખ્ય માર્ગ પર મસ મોટા ખાડાઓ પડી ગયા છે. એક તરફ રસ્તાનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે એક સાઈડ જ રોડ શરૂ હોવાથી વાહન ચાલકોને ખાડાનો ભોગ બનવા ફરજિયાત બની ગયું છે. વાહન ચાલકે gujarat news સામે પોતાની વેદના ઠાલવી હતી. આ રસ્તા પર દૈનિક 1થી 2 અકસ્માત થઈ રહ્યા છે. લોકોના કમરના મણકા તૂટી જાય તેવી પરિસ્થિતિ હાલ રસ્તાની જોવા મળી રહી છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં છે તે આજે વરસાદનું છે તે આગમન થવા પામ્યું છે. બીજા રાઉન્ડની છે તે શરૂઆત છે તે રાજકોટમાં મધરાતથી તે થવા પામી છે, ત્યારે જાણે રાજકોટ છે તે ખાડા રાજ બનતું હોય તેવું લાગી રહ્યું છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે રામાપીર ચોકડીથી છે અટલ સરોવર તરફ જતા રસ્તો છે તે જાણે બિસ્માર હાલતમાં બન્યો હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જ્યારે ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા છે તે જે સ્થળ તપાસ કરતા જણાવવા મળ્યું હતું કે ત્યાં જે રોડનું છે તે કામ પણ છે તે ચાલી રહ્યું છે, જેના કારણે છે તે વાહન ચાલકોને પણ છે તે ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ છે તે ખાડા જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી તરફનો રસ્તો છે તે એ કહી શકાય કે સમારકામની છે તે કામગીરી ચાલી રહી છે, જેના કારણે છે તે એક સાઈડનો રસ્તો શરૂ હોવાથી અવર જવર ઉપર છે તે જાણે પ્રતિબંધ લાગ્યો હોય તેવું પણ છે તે લાગી રહ્યું છે, કારણ કે જે વાહન ચાલકો છે તે આ ખાડાના કારણે છે તે ઘણી હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા દાવા કર્યા હતા તે દાવા છે તે વરસાદે છે તે પાણીમાં ફેરવ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જે વરસાદ વરસ્યો હતો ને ત્યારબાદ છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે ખાડા બુરવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આપને આજે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જાણે માત્ર રાજકોટ જાણે ખાડામાં ગયું હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટમાં ખાડા નહીં પરંતુ ખાડામાં રાજકોટ હોય તેવું પણ લાગી રહ્યું છે અને રાજકોટમાં ખાડા રાજ છે તે થવા પામ્યું છે. ત્યારે આપણી સાથે વાહન ચાલક છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આ ખાડાના કારણે કેવી તકલીફ ઊભી થાય છે?
તકલીફ એટલે છેલ્લા 2 થી 3 મહિનાથી એકથી એક ધારા દોઢ દોઢ બબે ફૂટના ખાડા છે. અહીંયા અમે રિક્ષા હકાલી છીએ ને એમ થઈ જાય કઈના દુખાવા થઈ જાય, 3 થી 4 ફેરે તો દવા લેવા ગયો હું. આ કમરના દુખાવા એવા થઈ જાય ને આ રસ્તાનો કોઈ સુધારો આવ્યો જ નથી. છેલ્લા 4-6 મહિનાથી આવું ને આવું જ છે ને હજી પણ ચાલુ જ છે. એટલા ખાડા છે, ફૂટ ફૂટ દોઢ દોઢ બબે ફૂટના ખાડા છે. રિક્ષા કંઈક કંઈક પલટી થઈ જાય. હમણાં જ મારી 8 દિવસ મોર અહીંયા રિક્ષા પલટી મારી ગઈ હતી.
પ્રશાસન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવે છે?
કાંઈ કોઈ જાતનું કામગીરી કરવામાં આવતું નથી.
અને
ખાલી આવીને ગાબડા થીગડા મારીને વયા જાય છે. ગમે ત્યાં ખાડો પડ્યો હોય તો થીગડું મારે ને થીગડું મારીને વયા જાય.
અકસ્માત થવાની સંભાવના?
અકસ્માત હાલતા બહુ થાય છે. એક નહીં, રોજના આખા દિવસની અંદર 7-8 અકસ્માત થતા છે. કેમ કે હું અહીંયા આગળ જ રહું છું ને અહીંયા જોઉં છું બેઠા બેઠા.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે વાહન ચાલક છે તે પોતાની વેદના પણ છે તે ઠાલી રહ્યા હતા, કારણ કે જે પોતે છે તે સ્થાનિક પણ છે, જેના કારણે તેઓએ ઘણી હાલાકીનો પણ છે તે સામનો કરવો પડી રહ્યો છે. દૈનિક છે તે 2 થી 3 અકસ્માત પણ છે તે આ ખાડાના કારણે થવા પામ્યા છે. મહાનગરપાલિકા દ્વારા છે તે માત્ર અહીંયા થીગડા મારી અને છે તે બચાવ પ્રવૃત્તિ કરતા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે ખાડા છે તે બુરવા માટેની છે તે કામગીરી તો હાથ ધરવામાં આવી છે, પરંતુ આ ખાડા છે તે થોડો વરસાદ થતા છે તે જાણે ધોવાઈ જતા હોય તેવા પણ છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક તરફ છે તે રસ્તો જે બનાવવાની કામગીરી ચાલી રહી છે, જ્યારે બીજી તરફ છે તે ખાડા રાજના કારણે છે તે વાહન ચાલકો સાથે તે રાહદારીઓ પણ છે તે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. રાજકોટ છે તે જાણે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા રાજ બનતું હોય તેવું પણ લાગી રહ્યું છે અને જે રાજકોટના રસ્તાઓ છે જાણે ખાડામાં ધોવાયા હોય તેવું પણ છે તે હાલ લાગી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.